જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આપણે બસ આવી ગઈ બાબા હાર્દિક દેખો તો એસેસરી કરો રહી.
કેવી હશે છે આજે હાર્દિક કરાવડાવી મારે. ગાડી હવે બની ગઈ પણ.
જો આ તો આમાં બતાવું, દેખો યાર, એક તો આ લાઇટ નાખો રહી.
આ લાઈટ નવી નખાઈ.
પ્રગતિ કરાવે ધીરે ધીરે, કેવું?
ના, પણ હવે મને સમજ્યો.
હા.
અરે કઈ હવે બની.
આ આગળ લખો, અંદર ભાઈ કરાવરાય.
નવરાત્ર આવે કે એટલે થોડો ગાડીને જોવે ને થોડું વ્યવસ્થિત.
અડે આપણે બધા ગાડીમાં તો આપણે હાર્દિકભાઈ મળે. હવે હાર્દિકભાઈ વાત કરે, કેટલો ખર્ચો કરાવે આ ગાડીનો?
હાર્દિકભાઈ, કેટલો ખર્ચો તમે કરાવડાયો? પેલો ઉડે, પેલો ઉડે.
કેટલો ખર્ચો કર્યો ગાડીમાં?
અરે ઉડે. હાર્દિકભાઈ, ખર્ચો કાલ
કેટલો ખર્ચો કર્યો અંદર? 20 રૂપિયા પટ્ટા મારવાના કેટલા આલ્યા હતા?
હવે
કેટલા આલ્યા પટ્ટા મારવાના?
1000 રૂપિયા.
1000 રૂપિયા ખર્ચો કર્યો.
આમ વેચવા નથી પણ હવે.
ખર્ચો કરાવે એટલે ગાડી વેચે નહીં હવે.
ના, હવે નથી વેચવા.
અને હવે મને એવું લાગે કે હવે મિત્રો, હવે એવું લાગે કે હાર્દિકભાઈ હવે પ્રગતિ કરી ધીરે ધીરે, તો હવે બહુ સારી વાત કહેવાય કે હીરા પ્રગતિની પંથે પડી, તો એમના માટે સરસ વાત કહેવાય છે. શું કહેવાય હાર્દિક બાજુ કે?
સાચું વાત, સાચું વાત.
અને આપણે બસુ બાપા આયા. બાપા.
હા.
હું શું કહું તમને?
હા.
આપણે તમે પણ છે રહો હમણાં દેખાતા નહીં. આપણે ગાડીનું શું કરીએ ગાડીનું હવે?
ગાડી હવે લાવી દે.
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
પણ તો અત્યારે આ નોંધાવા.
બે દાડા ફર્યો ગાડીએ.
પેલા નોરતે ફોર્ચ્યુનર લેવા જવાનું.
હા.
દોતા ફર્યો.
એ ડીકે, ફોર્ચ્યુનર લેવા જવાનું પેલા નોરતે.
ઓમો કે.
બસમાં પેલા નોરતે લેવાની કે?
ના, ત્રીજા.
ત્રીજા, ત્રીજા નોરતે, ત્રીજા.
તો ફાઇનલી મિત્રો, બસુ બાબા ત્રીજા નોરતે ફોર્ચ્યુનર આવી અને કમાન્ડર રાખવાની ને.
હવે હોરી કમાન.
કમાન્ડર મિત્રો રાખવાની, તો કમાન્ડર
નક્કી કે?
એ હોરી.
3.25 ભાવ મૂક્યા હતા, પણ હવે કોઈ વાંધો નહીં કે આપણે ગાડી આપણે હાલવાની નહીં.
ચાર આલે તો નહીં હાલે ના કે? એ તો કંપની કંપની ઘણા ફર્યા લેવા, ઘણા ના કે?
ગાડી લકી છે. ફોર્ચ્યુનર આવશે તો એમટી જેટલી મારો હમણાં તો.
અમે હાલ તો બે જ મારો ખાલી.
ચી પડે એમટી હારી પડે ને
વાળી કે હમણાં ને હમણાં બે ગાડીઓ લાવી એટલે હમણાં કહો હતો જેવું ના.
એમટી માં.
હા, દેખો, અને શું ખબર હે, છૂટી ફરવા વાળી છે કે એટલે એનો કહો હતો જેવું હે જ નહીં.
ના, બરોબર.
મુકેશ લાગે બાબર બાલ આવે કે ફોર્ચ્યુનર બાબર બાલ કે ટૂંકો વાળી કે બાર વાળો.
બસ માં ક્યાં નોરતે લેવા જવાનું?
ત્રીજા.
ત્રીજા નોરતે લેવા જવાનું. હા, ત્રીજા.
એ
બસ બાબા જે લે છે જે લેવા ફર્યા હતા.
એ
બસ બાબા લેવા છે જે ફર્યા તમે ભણવા જા છે.
કોણ જ્યાં.
કોણ દરજા હતા? ખૂબ ભાવમાં પડી હતી.
ભાવ તો હવે આપણે નક્કી લેવાનું થાય એટલે પછી આપણે
અને હું શું કહું બાબા, હું શું કહું?
હા.
આપણે મારે તો હવે ચાલુ થઈ સોમવારથી.
હા, સોમવાર નહોતું ચાલુ.
નોરતા.
અલગ અલગ કલાકાર આવી.
બધા અલગ અલગ.
અને એક લેડીઝ તો દરરોજ રહેવાની પેલી.
એક એક જરૂર રહે ને.
હા, દરરોજ.
રાજાજી.
દરરોજ ના.
બધા બધા કલાકારો લાવવાના.
લેડીઝ એક રહે, આઠમા નોરતે લેડીઝ બદલાય અને બીજા કલાકારો બદલાતા આવશે, બરોબર ને?
અને આપણે નોરતો રમવાના ને આપણે.
રમવાનું.
તો ફાઇનલી મિત્રો, આપણે બધા ડ્રાઈવર આવી ગયા. ટીનુબા, મજામાં? તો આપણે દેખો, ડ્રાઈવરો આવી ગયા બધા. તો મિત્રો, બનાવી તો વ્લોગમાં નોરતો આપણે આવી ગયા છે મારે. તો પહેલા નોરતો તો કોઈ એટલું બધું જમાવાનું છે નહીં, ધીરે ધીરે જમાય. અને બાપો ત્રીજા નોરતે ફોર્ચ્યુનર ફાઇનલ આવી અને નોરતોમાં આપણે મોજ કરવાની ને.
પહેલા કરતા હલકે વધારે રહે.
હા, અને નોરતોમાં આપણે નાચવાનું મોજ.
ફૂલ નાચવાનું.
ફૂલ મોજ.
હા, ફૂલ મોજ, 9 દાડા.
અને નવ નવ દાડા અલગ અલગ વ્લોગ બનાવવાના આપણે.
બધા કલાકારો અલગ અલગ અલગ.
વચન તો નહીં બતા છે, નાસ્તો બતાવ થોડું.
ના, એવું એ તો હાલ ના મજા આવું કે બાબા.
એ આ વીડિયો હે બાબા.
એ વીડિયો તો અમે નાચા એટલે.
નાસ્તા આવો.
તો બધા નાચે.
જેન તારા નાસ્તા ફૂમતા કાકા લાવે આવે ને કલાકારમાં.
એ તો
આપણા બધા બધા
આપણે તો આ બરોબર હે. હાર્દિક, તારા નાચવા આવવાનું?
હાર્દિક તો આવશે.
જોવા.
એટલે મારા સાઈડમાં જ રહે.
હા, બરોબર.
તમારા સાઈડ પેલા કોઈ બે જણા, પછી આપણે હું ત્રણ જણા, આપણે ત્રણ નવ નવ દાડા વીડિયો.
નાસ્તા ના આવડતો.
તો મિત્રો, આપણે અમારે ત્રણ જણાની ટીમ બની ગઈ હવે અને
અમે ત્યાં ના.
નોરતોમાં જેટલો
એ વિડીયો હું ઉતારી, મને ના આવડતું.
ઉતારી છે.
અમારાથી બનતો પ્રયાસ કરશે તમને વીડિયો બતાવવાનો, બ્લોગ બનાવવા માટે. તો સપોર્ટ કરજો, સપોર્ટ કરજો તો અમને બહુ મજા આવશે.
બહુ નાચવાની મજા આવે.
અને વીડિયો તમને હારા હારા બતાવતા રહેશું ને. બસુ બાપુ, આપણે દરેક વિડીયોમાં બસુ બાપુ આવશે. શું કહો બાબા?
દરેક બધામાં.
હા.
બાબા, કેટલા વાગ્યા? ફોન ઘડિયાળમાં જોઈને કોણ ખબર પડે? ફોનમાં ના પડે.
9 વાગ્યા.
તો મિત્રો, 9 વાગી જાય તો હવે બજારમાં તમને ખબર ન પડતી અને બસુ બાપા હાલ ખબર પડે.
તો ટાઈમ બોલે વાળા હાથ તો 9 વાગી ગયા.
તો મિત્રો, બસુ બાપાને બધી ખબર પડે ઘડિયાળમાં, આપણે તો ખબર પડતી નહીં એવી.
પેલા ગાડી આટલા કરવા બે હાથે સ્ટીરિંગ પકડીને.
બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, દેખી લો, હાર્દિકભાઈ એને ગાડીમાં અંદર લાઇટ નખાઈએ તો તમને વ્હાઇટ લાઇટ ચાલુ કરીને બતાવી દઈએ કે દેખો કે આ ટાઈપની એમને લાઇટ મારી અંદર. તો ધીરે ધીરે હવે એની એસેસરી કરવાની ચાલુ કરી નાખી હાર્દિકભાઈ.
ફિટ કરાઈ.
ચો ફિટ કરાઈ લાઇટ વાળી?
હા.
આ લાઈટ ક્યાં ફિટ કરાઈ?
શું કહો?
લાઈટ.
આ છે.
ઘેર.
હા.
ક્યાં લાઈટ?
આ તો ગેરેજ એટલે આજ મને.
કેની ગેરેજ?
આજ મને ગેરેજ.
કેટલા પૈસા આલ્યા હતા?
કોઈ નહીં, અને આજ મને હું પૈસા લાવવાના?
અજમેર રાખે, લાઈટોનું રાખે અજમેર?
હા.
કે અંકેશ ચિંગા હે?
ના ના, અજમેર ના લાગે.
એવું એમ. અને છે.
તો મિત્રો, હાર્દિકભાઈ હવે ધીરે ધીરે પ્રગતિ ખૂબ જ આનંદ થાય.
પૈસા કોઈના લીધા હોય તો વાત જ
એટલે ગેરેજ આ તો હું જોતો કે ત્યાં પડી એટલે લાવી.
એના પટ્ટા?
પટ્ટા તો અંકિશ દ્વારા.
કેટલા પૈસા લીધા?
400 રૂપિયા.
400 રૂપિયા.
લખવાનું બાકી હોય પણ આ બધું આ બટન નવો.
તો મિત્રો, એને આપણે હાર્દિક આપણે જૂઠું બોલ્યો તો મેં એને
આ રાતને મારે તો કે ત્યાં ખરાબ આવ્યો.
એટલે અંકેશ ચિંગી
મિત્રો, હું એને પહેલા કીધું હતું, કીધું કેટલો ખર્ચો કર્યો ગાડીમાં, તો એને 1000 રૂપિયા કીધું પણ ખર્ચો 400 રૂપિયા થયો.
ખૂબ જુઠ્ઠું બોલે હાર્દિક, જુઠ્ઠું કેમ બોલે તમે?
તો 400 કીધું પૂછ્યો વધારે.
તું 1000 રૂપિયા કીધા હતા.
ચારે.
પેલે વિડીયો પેલા.
વીડિયો તો 1000 રૂપિયા કીધા, વાંધો લાગે.
તો મિત્રો
તો આ હું
આ
વિડીયો છે.
આખો દાડો એક ના એક ના આવે.
પાણી ના તમે.
આખો વિડીયો ના વાત કરે.
આખો દાડો તો.
તો મિત્રો દેખો, જૂઠું તો હારે બોલે જ છે, પણ કોઈ વાંધો નહીં, હીરો પ્રગતિ કરતા તો આપણે શું એમ આપણે ખુશ જ રહેવાનું.
આપણને સારું રહે.
હા.
હાર્દિક આગળ વધતા હોય એમાં આપણે ખુશ જ છે. શું કહેવાય હાર્દિક? તું તાર ખૂબ આગળ વધ ને ખૂબ ગાડી હાય ને ખૂબ ધંધો કર અને ખૂબ પૈસા કમાતા, ખૂબ ખૂબ હો.
બહુ અને ચેડો એટલે મસ્ત પાલટી બાલટી લાવ.
તો મિત્રો મળીએ, જય માતાજી. મિત્રો ગાડીમાં બેઠા ડ્રાઈવર બધા ભેગા થઈને અને દેખ લો કે અમે તો અવાજની વાત ના આ ઘરના બેઠા જ છે, કેમ કે ચેડે પેલી તો આવી બનાવવાળી એક આવી, તમને બતાવું હું. બનાવવાળી ટાઈમે ટાઈમ આવે રહી અને પેસેન્જર લઈને જતી રહે અને અમે તો હતા નેવા નેવા થઈને બહાર. તો તમને બતાવો બનાવવાળી. દેખો મિત્રો, બનાવવાળી આવી ગઈ આપણે. હાર્દિક પણ નંબર તો બનાવવાળી આવી ગઈ મિત્રો. તો હવે કરવાનું શું અમારે? બેઠા નવરા થઈને હવે આવી. તો ફાઇનલી મિત્રો આપણે અચુભાઈ મળી ગયા છે. દાદા
કરતા આવું કીધું તમે.
દુકાને કોણ બેઠો?
દુકાને રોહિતભાઈ.
એવું?
હા.
પછી શાંતિ?
હા, શાંતિ.
અને પાર્ટીની તમે અરે બર્થડેની પાર્ટી ના હાલ ત્યારે છે દા.
પાર્ટી મળી જાય, હેડો. હાલ હેડો. તમે કોઈ જો હેડો.
પણ હું તો કોઈ વાપરતો હોઉં નહીં.
ઓ ભગત હો.
વગર થઈ ગયું.
એમ જ હું.
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. હા.
જય માતાજી.